દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મામા, આ નેરમાં તો પાણી ઓછું આવે.
હા ભોણા બોલ. કેટલો આવો સુજે ભોણા?
આ તો નહીં તણે જાય.
હું કઉ છું મારા રિક્ષા નહીં લેવી, પૈસા મને મિલ દે.
ના પણ તમાર
રિક્ષા અમે હાલવાની નહીં, અમે જીનો લઈએ ને એની પાછા હાલતા જ નહીં. શું કેવું ભોણા?
તાણ
ભોળા તાર મોમો કોઈ છે મિલ દે
ના સમજાવા મેં ના પડે. હા,
ભોણા ખબર રાખ ના ખબર
ખબર નહીં, આમ તો એક જ હાથ પણ
પૈસા કઉ છું.
ભોણા આખો તો તું
પણ નાખજો કેમ
ભોણા તું કે ના હોય તો
હું ઢેરા બાજી નાખો. કોના દે મામા?
તું અમારો ગોળી માંડે ના હોય તો કોણ
માતા ગોળી મામા હાલ દઉં.
ભોણા પતી ગયું ભાઈ. ભોણા મારે કોણ ગોળી નહીં મારવી.
હા
એ ચિયા શિલ્યા ચિયા હિલ્યા બરે
મામા, હા કરો.
સરપંચ સરપંચ,
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
અરે સરપંચ બાબુ લે સરપંચ
પછી ના મુસ પછી.
સરપંચ, અરે સરપંચ ભરે લે બાબુ લાલસો મુ તાન.
હા બાબુ, બાબુલા માર તો રિક્ષા લઈ જાય કોઈ ઘડિયાળ કે.
સરપંચ મજા આવી મજા આવી.
બાબુ પાટો મને મેલ્યો છે, દોત તું કાઢી છે પાછો.
સરપંચ મુએ માર પેલું બાઈક જતું ફોન જોઈને તાના આયા તો તમે દોધ ગાડતા હતા. હા
બે જણા ગામમાં એવા આયા ને, આ તો હું તો કહું તમે મને ફોહલાવો છો એટલે તો મારે તો રિક્ષા લઈ ગયા ના મારે પાછો જુદો.
સર
તું જોઈને તું તો સારું થયું, ભગવાન જેવો તું તો કહેવાય છે બચાવાય નકા મારી મારી તું જોઈને ઉઠા પર પેલો તો ગરદા મેલો પેલો ભોણો ભોણો કહેતા હતા.
સરપંચ તો દેખાય જ છે તો વચ્ચે મારે છે તમને તો
તું આવી ગયો તે સારું ના મારો આ હા કાઢી નાખે પેલો તો કે.
બંદૂક બતાવી હતી પેલી.
અરે બંદૂક તો ખડાઈ હતી એટલે નક પાછો હું તો તો ગોઠું એવો છું પાછો.
તમે તો લોહી તો આવી છો તમને.
લોહી હું રેદો બેઠો મારો માર્યો છે.
ના ના હેડો દવાખાને લઈ જાઓ બીજું તાનું કહું તાન
મારે દવાખાન તો હું જઉં છું ડોશીને બે, પણ ના હોય ને તો પેલા ખોડિયા ના હોય તો કે છે કે આવી વાત થઈ જાય એટલે હમાતર લેવા આવા પાછો મારો.
જઈને મોકલો.
ઓ તું ખોળા મોકલ ના તું હેડવા કર, હું જઉં છું.
હા આવજો તાન હાચવીને જજો પાછા.
ઓ તો હારું થયું બાબુડાનું હારું કરજો તે બાબુડો આવ્યો.
સરપંચ હેલો કેડા પેલા બે જણા જેમાં બાઈક લઈ જઈને રે.
અરે હું નેટ ને છોડીને આવ્યો, હા કાઢી નાખ્યો ને બે ને મારો તો.
હા
તારું બાઈક ગયું તો માર તો આખી રિક્ષા જાય છે.
હું વાત કરો, તમારું લઈ ગયા?
લઈ જ બાઈક એ થોડા મારા ભાઈબંધ હતા.
કર્યું કર્યું તમારે.
તું જોઈને બંદૂક ખડાયેલી ને ના પછી તો અહીંથી તો રિક્ષા તો મેલાઈને હોય લાઈન કોઈ માર્યો છે ને તે શિખર આજ તો ઊંઘ બી કાઠી છે.
હા, સરપંચ ના મેલે ને,
મકોડે મકોડા હલાઈ દીધા મારા ઓળશોએ.
સરપંચ કોઈ જોતા જ નહીં. આ તો પોલીસ વાળાને ટોપી ફેવરી કાઢી એવા.
પેલો ઊંચો ઊંચો રહ્યો ને એનો તો જમ જેવો હાથ પડે છે. આ મેલ્યો ના તેમ હું તો બે ભોન થઈને પડ્યો. નાક પાછો ના ગોટો પાછો આમ તો આવું કરી રહ્યા હું રેદું કરાવું કરી કરી
હા તાર તે સરપંચ હું કરશું હવે? ગામના સરપંચ નહીં મેલ્યો ને એવો ચોકણ અમારે ચોકણ જવાનું તાણ.
ના હોય તો આજ રાતે મીટિંગ કરો ને. પેલો ખોળિયા આજે મને નહીં ખોળો ને એ પેલો બાબુડો
ઓવા ઓવા વાહ વાહ
બધો ના હોય તો ભેળા કરો કોક કરીએ, નકા અરે ઊંઝા ઊંઝા મહી નાખ્યો.
સરપંચ, ગામમાં તઈ સાધન જો રાખજો.
આવું ઓર રાખ રેદું મેં નતું એને જ કૂટ્યો.
બેઠા બેઠા માગવી પડશે ભિક્ષા તમારી, જે રિક્ષા લેવાનો તાણ
એ ભીખ માગવાનું નહીં લાવવું. એ જ્યુ છે ને એ ડોહો વખતનું હોય ગયું. ના હોય ને તો કોક ગમે તે કાવતરું ગોઠવીએ ના એને બે વધારે નહીં પાછા બે જ છે.
બે જણા જ છે ભારે પડી.
એ તો બંદૂક હતી ને કે પાછી બેવાની ઓળે થયેલી પાછું કટાર દઈને મચેડી નાખો.
એ તો મેન છે તાણ, અમે એનાથી જ બીવાના છીએ.
એ તો કોક કરીએ રાતી પ્લાન કરીએ ને ઈવન બેવન ઊંચા કરી કરીને પસાડીએ.
કોઈ આગળ જેક મારો.
કે પ્લાન કેક મારવાની જરૂર નહીં ઓમો નહીં કેસ કરો.
હા,
પેલો ખોળીઓ બાઉસ કરો કે નહીં, બાબુડો પાછો હોડના પટેમ તોડવાવાળો નહીં.
વાહ વાહ
આપણા ત્યાં માણસો ગમો ખવી નહીં.
વાત તમારી હતી
પણ આ તો અચેક ડોકલ ન ચાલી છે. આપણે બધા બેઠા તો આવી જાય ને તો પાછો ધોઈલો પાડી નાખું હું તો.
તો તો મેળ આવી જાય. લ્યો
આજ રાતે કરીએ.
પણ એવા મારે ને બાપરોન કેતો સરપંચ બાઈક લઈ આલો મારું, પણ ના પા સરપંચ એવા દોત ગાડતા હતા ને. પણ હવે સરપંચ ની ઓશો ખુલી જાય છે. એ ગામમાં ચોર આવી જાય ને એ રિક્ષા જશે નવી નવી, બહુ શોખ મારતા હતા ગામમાં. ઓ આમ આમ બૂમ બૂમ કરતા હતા પા રિક્ષા લઈને, બસ દોત ગાડતા બાબુરા તા બાઈક જીવ. હા ખોરો બેઠો હતો. ખોરા ખોરા સરપંચ ને મારે આવી બાપરોન
ઓ છે બાબુ, ના હોય.
બહુ ભૂ ગાડી મેલે ધોકા બૈરા.
કોને માર્યા?
પેલા નતા પેલા ચોર આયા,
ભાઈ બેસીને વાત કરીએ તું.
પેલા ચોર નતા આયા,
ચોર તો આયા તા. હોવ
પેલું બાઈક લઈ ગયા. પેલા સગ ખોરા તે મારે આઈને બે જણોએ તે સરપંચ બેઠો માર માર્યો તો હેડેક થાય નહીં કે તાન
હોવ હોવ. ના હોય બાબુ, ગમે ત્યાં તો મારો સરપંચ મારો ભાઈબંધ કહેવાય યાર.
તે સરપંચ ને બચાયા. તે મને કહેતા સરપંચ કે ખોરા લઈને આજે માં જોડે હમાચા લેવા આપડે પેના બેઠા હેડો બાપરે હેડે આ ઓન કઈ હેડી ઓન કઈ હેડતા તમને હાલ
ના હોય. કેટલા ઈ લે જરા એટલો ઓમ જબ્બર મારે. અલ્યા ના, એટલે ટોગો બોગો ભાજુ ના હોય બાબુ યાર.
ક્યારે કે ક્યારે હોંકો પર મને કહેતા હતા તાને યાર ખોરા નહીં આપણે પેના આ પેલા નેનો ફોટી થાય કે બેહારે ના બેઠા હતા, પણ આ તો ગારા હુઈ ના જાય એટલે ઉતાવળા બે તાર બે ફોન ના થઈ ગયા.
હા, એટલે તને બોલાવા મોકલે તો
આ તો સરપંચ એવો માર્યો, રિક્ષા જતી રહી લઈ જાય પેલા ચોર.
અને રિક્ષા તો દેવા રિક્ષા ના હોય.
આ જો અને હા તારી
સરપંચ, સરપંચ, મારા મિત્ર.
બે બંધ થઈ ગયા લાગી. કોને સોટું હો? ઉભો થા ઉભો થા.
ખોડિયા, અરે ખોડિયા ઊભો કર.
હું થયું સરપંચ? સરપંચ તમે હદ્દર થઈ જાવ એવું છે,
અરે ખોડા એવો માર્યો છે ને, પેલો જમ જેવો નતો, એનો હાથ જોયો હોય ને તો ભેંસના જેવો પગ પડે પાછો.
પણ તમે ભૂલ કરી. ટોકો પાડવો તો મને
હું તારો ભાઈ ટોકો મારવા દે, આ મોઢું દબાવ્યું તું ને તે મુકો આ તો પટાઈ દે છે. તો બાબુડાનું હારું કરજો તે આઈ ગયો.
તમે ગમે તેવા મારા ભાઈ કે ટોકો પાડ્યો જ ને તો હું ગમે તે આધાર થઈ જોત.
હું રેદું પછી મરી મરી નાખ્યા ચેડી કે આસર થઈ જાવ. હું રેદું આસર થઈ જાય.
ઈવોને જીવતા પટાઈ દોત હું જીવતા. સરપંચ એટલે કોઈ કહેતા હતા એવું વાત સાંભળી હતી કોઈ ઈવોની?
થોડા વાત ઓવા વાત તો એને શું કરતા હતા ખબર છે?
હું કહેતા હતા? હા,
કે હા એરા ગોમના ખરા ને બધા માઈક આંગલ્યો છે.
કોઈ માઈક આંગળીઓ પડ્યા છે આ બધા માણસો કોઈ નહીં ઢોર.
બેસ બેસ વાત પાછું કે ખબર છે, પેલો પેલો ભોણો ભોણો કરતો હતો ને એવું ભોણો કે કે ના હોય ને મોમા, પાછા મોમો ભોણો છે પાછા, કે ના હોય તો મોમા હોય રે, કે બધો બહેરો જેવા છે, કે આખું ગોમ ઉલાળી મેલી.
ઓહો, પણ સરપંચ એરા કોક લાગે આજુબાજુ ગમના જ હશે, આઘાના નહીં હોય. અરે
ના કોળા એ વાત ખોટી કરી પાછો, આપણા પહાના નહીં, આ તો મારતા જ વિચાર નહીં કરતા ખોળા, જો તો મેલવાની દ્વાર રાખી છે
ચમ
બસ સરપંચ લૂંટવા તો મારીને લઈ જ જો તાનું કરી તાન.
સરપંચ આમાં પાછું કેવું થયું છે? ઈવાની બોલી બોલી જુદી હતી
ખોળા, આપણી જ બોલીએ ટીમ તો પાછી.
તો તો સરપંચ નક્કી આપણા આજુબાજુ ગમના જ હશે.
પાછું આમાં એક થાય પાછું ગોમનો હાથ હોય તો પાછો એમને ના થાય પાછું આવું કોઈ.
પણ આમાં ભાઈ કેવી વાત હતી, બીજી એક વાત હતી ભાઈ, એમાં પાછું તમારું નામ આવતું હતું.
સમજી ગયો સરપંચ હું કાર્યો કાર મુખાર.
એ એવું કહેતા હતા કે નક્કી આ ચોરને સરપંચ ના લાયા હોય.
એટલે આ સરપંચ નો દાંટો કાઢી નાખ્યો. હું સરપંચ રેદુ લાવવા કોણ કહેતું તું એમ ક્યાં કાલી
મેં વાત સાંભળી હતી ગામમાં ના હોય વાતો થતી હોય એવી, આ ઉડતી ઉડતી આવી હતી કોને,
હું રેદુ અડસેલો વાતો થતી છે, આ મારી મારી હા કાઢી નાખ્યો. થોડા હું કીધું પાછો કે હું લાયો. અરે બાબુડા પૂછે, આ મારી મારી હા કાઢી નાખ્યો બાબુડા નહીં મારો.
એવી વાત હતી.
એવા વર્ગે પેલા કૂતરા પટેમ ફે દોડતા હતા તો તાન.
ના હોય બાબુ,
અરે મારવાનું તો કોઈ ફોન જ નહીં મેલ્યું.
આવી વાત આ તો બેરે છે, દવાખાન બવાખાન લઈ જાઉં.
દવાખાન તો હું જવાનો નહીં પાછો, ઓમાં હું ખબર છે તને? તાર તો હું વાંચતા તો તાર તો એવો દવાખાન તો દવાખાન ઈવાનો ટોકો કાઢવો છે, દવાખાન જવાનો નહીં હું.
પકડું એટલા કઈ હેડેક છે.
ના ના એમ તો પાછો હેડો, પણ આ તો હું થયું ખબર છે, હેડી ના આવ્યો ને એટલે હમણાં થાચ્યો પાછો, હમણાં હેડ નતો.
હા રે, ઘેર સુધી મેલી જાવ.
એક કોમ કરો તમે, ના આપણા માણસો નહીં આયા ને બધા, તે ના હોય ને તો રાતે આપણા ઘેર આવો તમે બધા.
હું હવે
ન કોક ષડયંત્ર કરીએ ન પકડી ન કાંઈ ગામમાં રૂપિયો બધું લઈને જતા રહેશી આરે.
એ પણ એ તો સરપંચ આ વાત આખા ગામમાં ફેલાઈ જ ગઈ છે.
એટલે પણ ફેલાઈ જઈ પણ ખોળાઈ નહીં ગયા તો પકડવા તો પડશે કે મુરાડીઓને.
એ તો અમે હાલ એક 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 ઘેર આવી જ જઈએ હમણાં. હેડો.
સરપંચ તમે સમાન હેડવાન કરો ને પડશો આટલો.
મારા ઘેર તમારે આબુ નહીં, તું ના હોય તો ભાઈ બાબુ ટેબાળા વાહમો થા, તો તું નેતળા વાહમો થા, તો હું અમારા વાહમો તો ફોન કઈ કઈ કહી દઉં છું.
હા તો તા
હાથ પડાઈએ ના હોય તો કે ગામમાં કે સરપંચ ના રાતે નવ વાગે મીટિંગ છે.
પણ હાથ પર આવો તો પેલા ગોયધાન કહી દીધું હોય તો.
આવજો.
હા તું તેજે બાબુ ચાલ નહીં કે હોય તો પાછો આમાં બંધ ધક્કો પડે તને કોઈ તને ખબર છે ને?
હા રે તમે જો, હું પેલા ટેબા આમાં કહીને આવું છું.
હોવે હું થઉં છું હો.
હા.
હોવે.
ભણા આ તો સારું થી બસીને નાહી આયા, ન કઈ ફોલો હાથ ને આખોટા કરતો કરતો જો જો હાથમાં આવી જાય ને ભણા તો આપણા બેનું તેલ કાઢ નાખત કે હું વાત કરું તને
હા મામા, હોવા હા વાત સાચી છે. તમે કહો છો
મને ખબર
સરપંચ જેવો નતો લાગતો ભાડી,
કોણ એવું લાગતું ભણે કોઈ
કારણ કે કોઈ વાત જ લાગતા કમ્પ્લેટ.
પેલો પાછા આખોટો કરતો ખબર સરપંચ સરપંચ કહેતો હતો ને, હું થોડું થોડું વાપર્યું હતું પણ પાછું હવે
હોવા હું કહું છું રિક્ષામાં તો મેળ પડી ગયું કે આવું
રિક્ષા ત્રણ લાખ રૂપિયા આવી જાય ને આપડે કે વધારે આપશી.
વધારે આવી પાંચ છ લાખ નવી નવી છે.
આખો ગોડાઉન પડી ગયું ભણા તો ના હોય ને તો કામ કરીએ આપડે.
હા કુટી બાળીએ
બધા જેવો છું તો હું પૈસા કમાવા કુટી મારવાના પૈસા એ બધું મારે ના પાર આવે
તાર. ના ના તારું તો તમે જે કરવાના કરી દેજો.
તાર ખબર નહીં પડતી એટલી દાદાગીરી કરતા પછી દાદાગીરી કઈ જોણી પડે મોણા.
આ તો મુકે કુટી બાળવા ભેગું કરી.
કુટી બાર ભેગું કર્યો ને મોણા તો હું તરત કુટી બાળી હોય.
હા
હે
અલ્યા મામા, આ હું કહું છું ટોપી નહીં દેખાતી,
ભ કા ભ હા
પીળી ટોપી
ભણા આ તેરા પી નાખી તું ઉલ્લુ બનાવી એ રહ્યું નહીં લાગતું પીળું જપું
એ જ છે જબ્બો હોય કારણ હંતાઈ હું આશા હંતાઈ દઉં.
એ કે નમણા પડી પાછું રાખજે.
જવું ના જોવા આ વખત તો હાથમાં આવી જાય ને સોતરો કાઢી નાખવા. ઈ ગમ હા ગામના પેલો સરપંચ કોઈ એનો તો સોતરો કાઢ્યા છે.
ભાઈ ભાઈ કા
આ વાના સોતરો કાઢી નાખે ના તો મમા ભણો નામ નહીં અમારે.
હા, બેંકમાં જવાનું હતું તે મોડું થઈ ગયું છે. ના હોય તો ગાય ગા પગ ઉપાડવા દે, પેલી બસ જતી રહે તો નકોમ પડશે. અને આ ડોશીએ હેડું એટલે જ પાછી ઊભી રાખે છે ચા પીવા. આખો દાડો હો ચા.
એ હલતો નહીં હલતો નહીં વાણી લે
ભાઈ કોઈ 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 નહીં, લુગરાઈ લુગરાઈ. આ તો હું ગમ મેલીને હેડ્યો
ઓ હા મામા લોઘડો ને કહેતો આ ના જતા પેલ દો નાઠા તારે રે.
લોકો પેલા કમાઈ તો એ થઈ લે
ભાઈ. હું તો આ તો ગોમ છોડીને હેડ્યો, લુગરાઈ જવા દો કે.
તો ગામ છોડીને જોવાય કે દુનિયા છોડીને જોવાય એ અમારે નહીં જોવાનું. પણ શું કેવું પોણા
ઓ વાહ ઉભા રે
બોલા ગુતો તપાસ
ગુજો તો તપાસો લોઘડો છે છે મામા.
કોઈ નહીં ભાઈ, કોઈ નહીં. જુઓ ભાઈ, આટલો જ છે ડોશીની વાત કરવા.
આ તો જોવા
ના ના હું કહેતો તને મો
જવા દો ચાલો કા આ ઠેલો લઈને જતો રહો.
શું લેવું?
ઠેલો
થેલો નહીં આ કરે, હમણાં હાથ સાફ નહીં કરે.
ખેડા લે વાત ના કરતો ને કે ભમાઈ ગયું તને કહી દે. પાય પાય પોણા
આ ભાઈ રવા દે કા
ના કાં
પોણા સબૂત ની સોન કીધું નહીં મુએ પાર.
બસ સાબત ઓવા
અરે
જો કોઈને કીધું છે ને તો ઉડાડી મેલ્યો.
ગોળી ના મારતા.
કોઈ કીએ વાત ના જાય જો નકર
ના કોઈ નહીં કહું. નહીં નહીં
અને જો વાત કરી દીધું રસ્તા કઈ દેખાતું નહીં, નકર કિટની કાઢીને બે બે બેઠી મારે ખબર નહીં તને.
કદી તો ઠેલો લઈ જાઓ. કિતને ના કરતા, જવા દો મને.
નકર નકર ઉડાડી મેલ્યો.
ઉડા નહીં ગુજરાત કારણ કર નહીં યાર.
મેર પડી ગયું છે.
કેટલા પૈસા તમે?
સો સાત લાખ તો હશે.
હા જોઈ ખાલી આપણે દાદાગીરી જોઈ ખાલી પોણા વાપરવાના મહુકાવાના તે ના હોય તો હેડ.
થેલો આખો પડી છે. શું કરવાનું પૈસા લેણો તાર.